Ahmedabad federation of academic association દ્વારા શાળામાં નોકરી કરતા અને ખાનગી ટ્યુશન ચલાવતા શિક્ષકો સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. નિયમો અનુસાર શાળાના શિક્ષકો ટ્યુશન ચલાવી શકે નહીં, પરંતુ અનેક શાળાઓના શિક્ષકો આવું કરી રહ્યા હોવાની ફરિયાદ ઉઠી. ફેડરેશનના હેમાંગ રાવલે જણાવ્યું કે જો શિક્ષકો સામે કાર્યવાહી નહીં થાય તો જનતા રેડ કરવામાં આવશે. Ahmedabad માં અત્યાર સુધીમાં સોળ શિક્ષકોના રાજીનામા લેવાયા છે, જ્યારે કે આઠ શિક્ષકોને ડીઈઓએ ઘર ભેગા કર્યા છે. આ ઉપરાંત ખાનગી શાળાઓ ડેકેરના નામે નિયમોનો ભંગ કરી બે હજાર કરોડનો વેપલો કરી રહ્યા હોવાનો આરોપ છે. સીબીએસઈ ડમી સ્કૂલો સામે પગલાં લીધા, પરંતુ ગુજરાત બોર્ડ કોઈ કાર્યવાહી ન કરી. ફેડરેશન રાજ્યભરમાં જિલ્લાઓમાં તપાસ અને શિક્ષકો દ્વારા આપવામાં આવતા ઇન્ટરનલ માર્ક્સની પ્રથા બંધ કરવાની માંગ સાથે હાઈકોર્ટના દ્વાર ખટખટાવવાની ચીમકી આપી છે.
જે વીસ માર્ક ઇન્ટરનલ છે એના લીધે શાળાના શિક્ષકો બ્લેકમેલિંગ કરીને શિક્ષકોને, વિદ્યાર્થીઓને ટ્યુશન કરવા માટે મજબૂર કરે છે અને સાથે સાથે જે ગેરકાયદેસર ડમી વિદ્યાર્થીઓ જે છે, આકાશ, એલન, ફિઝિક્સવાલા જેવી સંસ્થાઓની અંદર સવારે ભણતા હોય અને શાળામાં એમના નામ નોંધાતા હોય ને એમની હાજરી પુરાતી હોય, આ બધા મુદ્દાને લઈને આગામી દિવસોની અંદર ફેડરેશન સમગ્ર ગુજરાતની અંદર આના માટે આંદોલન કરશે.